पुलिस तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। पुलिस तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। पुलिस तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। पूर्वज लड़े थे गोरों से।
રજૂઆત કરવા આવ્યા છે.
नहीं चलेगी, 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 नहीं चलेगी। पुलिस को आगे करती है, पुलिस को आगे करती है।
સાહેબ, આ દેશના માલિક છીએ અમે, માલિક, નોકર નથી. અમે અમારા હક માંગીએ, અમે ભીખ નથી માંગતા સાહેબ. આ દેશના માલિક છીએ, માલિક ભીખ ના માંગે.
ત્યારે તમે આગળ આવી જાઓ છો.
અમે હક અધિકાર માંગીએ તમારા પાસે, ભીખ નથી માંગતા.
શાંતિથી કહીએ તો નહીં માનતા.
તમે શાંતિથી અમારી વાતો કેમ નથી સાંભળતા સાહેબ?
10 રજૂઆતો થઈ 9 મહિનાથી.
સાહેબ, આ દેશના માલિક છે અમે, માલિક. અમે નોકર નથી, માલિક છીએ. અમે આ દેશના માલિક છે, માલિક. અમને આવા રોકવાથી તમારે કોઈ એ નહીં થાય.
તમે નીચે રોકવાની કોશિશ કરી, ઉપર આવતા રોકો છો. અમે શાંતિથી આવવાના, શાંતિપૂર્ણ જ છે અમારું કામ બધું. રોકશો નહીં.
એક મિનિટ શાંતિ રાખો, શાંતિ રાખો, શાંતિ રાખો.
પોલીસ પબ્લિકની સેવક છે.
ધક્કા મુક્કી ના.
પોલીસ કેમ અમારી સાથે હર વખતે ઘર્ષણ કરે છે?
ઘર્ષણ કેમ કરે?
અમારો અધિકાર નથી સંવિધાનમાં? અમે રજૂઆત કરવા આવ્યા છીએ. પોલીસને શું નડે છે?
શર્ટ લઈને એમને ઓફિસમાં જવો તો અમને કેમ નહીં?
અમને કેમ નથી? આ કલેક્ટર કચેરી કોઈની પેઢી છે?
કોના માટે બનાવી?
આ કલેક્ટર કચેરી કોઈની પેઢી છે ભાઈ? પ્રજાની છે.
હોસ્પિટલો હારી, સ્કૂલો નથી હારી કે નથી સ્કૂલોમાં શિક્ષકો.
આવી રીતે ના ચાલે. આ તમને કીધું.
રજૂઆત કરવા માટે આવેલા છે, બીજા ધમાલ થોડી કરવા માટે આવેલા છે.
નર્મદામાં એ ચાલે છે.
એટલે પોલીસ દર વખતે છે ને આ
<laughs>
સરકારી પ્રોગ્રામ એક બી થશે નહીં.
કલેક્ટર સાહેબને જ અમે મળીશું. વર્દી લાવો.
અમે અહીં જ બેસું.
હા, ધારાસભ્ય અહીંયા જ બેસીશું અમે.
પબ્લિક હજુ આવે છે.
ધક્કા મુક્કી સાહેબ, તમે લોકોએ કઈ ધક્કા મુક્કી.
આખા ગુજરાતમાં પડઘો પાડે, પબ્લિક હજુ આવે જ છે.
અમે અમારે કોઈ ધક્કા મુક્કી નથી કરી.
દર વખત આવું જ થશે.
દર વખતે
દર વખત હમણાં આવું જ થશે.
ધક્કા મુક્કી તમે
કોઈ પરમિશન નહીં, કોઈ પરમિશન નહીં. દર વખત પોલીસ આવું કરશે, અમે આવું જ કરીશું.
અમારે સાહેબ નિર્દોષ આદિવાસી છોકરાઓ છે, એમને બેસણા તમે જવા નહીં દીધા.
તમને અંદર આમ રાખીને આવીશું અમે.
લઈ લે વાત.
હમણાં સુધી તમારી બહુ પરમિશન લીધી, તમને બહુ રિક્વેસ્ટ કરી. હવે અમે કોઈની પરમિશન નહીં લઈએ.
પણ અમે
કોઈને પરમિશન લેવાની જરૂર
અમને સહકાર નહીં આપશો તો આવું જ કરીશું અમે.
અમે રજૂઆત કરવા આવીએ છીએ, એમાં પોલીસને શું વાંધો છે?
હા, દર વખત અમને આતંકવાદી સમજો છો.
પોલીસને શું વાંધો છે? તમે ખાડા પૂરી આપવાના છો, તમે રોજગારી આપવાના છો, તમે ભ્રષ્ટાચાર અટકાવવાના છો.
તમે રસ્તા બનાવી આપશો.
તમારાથી દારૂબંધી તો અમલ નથી થતી, તો તમે શું કરવા? તમે કાયદો અને વ્યવસ્થા જાળવો. કાયદો અને વ્યવસ્થા
નહીં આપતે.
તમે ચલો ને, અમે છીએ સાહેબ સાથે.
અમે શાંતિથી રજૂઆત કરવા આવીએ એનો મતલબ નથી કે
તમારે હાચવવાની જરૂર નથી.
દરવાજો ખોલો ને, રજૂઆત કરવા દો અમને.
તમારાથી અમે ડરી જવાના. ના ના, આવે છે કલેક્ટર સાહેબ, આવે છે.
બોલાવો કલેક્ટર સાહેબને.
બોલાવો. દર વખત આવું જ થશે.
અમારા પ્રજાના પ્રશ્નો માટે બેહાડ્યા છે એમને.
દર વખત આવું જ થશે.
પણ ચાલે નહીં.
ખબર છે ધારાસભ્યશ્રી આવ્યા છે. હા, જ્યારે હોય ત્યારે.
પૂરી કરો.
નહીં તો ખુરશી ખાલી કરો, નહીં તો ખુરશી ખાલી કરો. ભાજપ તેરી તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી. ભાજપ તેરી તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી. પોલીસ તેરી દાદાગીરી નહીં ચલેગી, નહીં ચલેગી. પોલીસ તેરી દાદાગીરી નહીં ચલેગી, નહીં ચલેગી. પોલીસ હમસે ભાજપ
सरकार हमसे डरती है,
पुलिस को आगे करती है।
सरकार हमसे डरती है,
पुलिस को आगे करती है।
सरकार हमसे डरती है,
पुलिस को आगे करती है।
सरकार हमसे डरती है,
पुलिस को आगे करती है।
हमारी मांगे हमारी मांगे हमारी मांगे इंकलाब इंकलाब इंकलाब
पूरी करो, पूरी करो, पूरी करो। जिंदाबाद, जिंदाबाद, जिंदाबाद।
भारत देश हमारा है, हमारा है।
हमारा है,
भारत देश
हमारा है, हमारा है,
हमारा है।
એક તીર એક કમાન,
આદિવાસી એક સમાન।
એક તીર એક કમાન,
આદિવાસી એક સમાન।
પ્રશ્ન ગંભીર છે. કલેક્ટર સાહેબ, એક જ મિનિટ. આપણે કલેક્ટર સાહેબ, ડીડીઓ સાહેબ, ડીઆરડી ના નિયામક અને ટીડીઓ, ડેડિયાપાડા સાગબારાના ટીડીઓ, પાંચે પાંચ તાલુકાના ટીડીઓ હાજર હશે.
પાંચે પાંચ તાલુકાના. ડેડિયાપાડા, ગરુડેશ્વર ને નાંદોદ.
પછી જ અમે અહીંથી ખસીશું, અહીંથી અમે જઈશું નહીં.
પણ એમના ડિપાર્ટમેન્ટને તમે ખાલી
ના ના, ધારાસભ્ય આવ્યા છે, કોઈ ડિપાર્ટમેન્ટ નહીં.
ના ના ના, કોઈ ડિપાર્ટમેન્ટ.
એ સેવા માટે બેઠેલા છે.
દર વખત
ઉલ્લુ બનાવો છો, આ વખત નહીં ચાલે.
અમારા પ્રશ્નના નિરાકરણ માટે બેઠેલા છે, એમને બોલાવો.
કલેક્ટરને મળવા આવ્યા છે એટલે કલેક્ટરને જ મળીશું. એમના વતી કોઈ નહીં.
સાહેબને મળીશું. આ સરકારમાં તલાટીથી લઈને કલેક્ટર શ્રી સુધી, અમારા જેવા ધારાસભ્ય પણ, સાંસદ હોય કે બીજા ચૂંટાયેલા પ્રતિનિધિ, બધા પ્રજાના નોકર છે. અમે પણ નોકર છે પ્રજાના. પ્રજાના ટેક્સના પૈસા અમને પણ પગાર મળે છે. એટલે કોઈ પણ અધિકારીએ પોતે માલિક છે એવું સમજવાનું નથી. આજે આ બધા માલિકો આવ્યા છે, જવાબ માંગે છે. કલેક્ટર, ડીડીઓ, નિયામક ડીઆરડીએ ના અને પાંચે તાલુકાના ટીડીઓ ને બોલાવો, પછી જ અમે અહીંથી ખસીશું. અમારે પોલીસ સાથે કોઈ લેવા દેવા નહીં. કાયદો અને વ્યવસ્થા જળવાય એ જવાબદારી પોલીસની છે. પોલીસ મિત્રોને હું વિનંતી કરું છું, ભાઈ, અમે શાંતિથી રજૂઆત કરવા આવ્યા છે, તમે ઘર્ષણ નહીં કરો જાણી જોઈને અમારી સાથે. તમે હું કરવા ઝઘડો ઉભો કરો છો ભાઈ? કાયદો વ્યવસ્થા જાળવો ને તમે. બરોબર.
બધા શાંતિ રહો ભાઈ, બધા
શાંતિ રાખો. પોલીસ ડિપાર્ટમેન્ટ, અમારા વિસ્તારમાં શિક્ષકો મૂકી આપવાના છો તમે? અમારા વિસ્તારમાં જે આધાર કાર્ડના કેન્દ્રો નથી ચાલતા, રેશન કાર્ડના સર્વર નથી ચાલતું, આયુષ્માન કાર્ડ નથી ચાલતા, તમે અમને બનાવી આપવાના હોય તો બોલો. કેમ તમે વચ્ચે આવો છો ભાઈ? રસ્તાના ખાડા પૂરી આપવાના છો તમે? કેમ ભાઈ? પોલીસ અધિકારી કાયદો વ્યવસ્થા જાળવે ભાઈ, બરાબર છે. અમે તમારી આ વર્દીનો રિસ્પેક્ટ કરીએ છીએ, એનો મતલબ એવું નથી કે તમારાથી ડરીએ છીએ. તમે હોય કે અમારા જેવા ચૂંટાયેલા પ્રતિનિધિ હોય, પ્રજાના આપણે નોકર છે, એ બધાએ ભૂલવું નહીં જોઈએ. સાહેબગીરી બંધ કરી દેજો, બરાબર? નોકરું કરવું હોય તો હરખા કરો બધા. અમે પણ પ્રજાના નોકર છે, અમને પણ પ્રજાના ટેક્સથી પૈસા મળે છે. ને આ કલેક્ટર કચેરી કોઈના બાપની જાગીર નથી ભાઈ, આ પ્રજાની સેવા માટેની ઓફિસ છે. કેમ આવવા દેવામાં નથી આવતા અમને? આટલો મોટો ભ્રષ્ટાચાર થયો છે, કઈ નિરાકરણ આવ્યું છે? અહીંયા ધરણા પર બેઠા હતા બોર્ડની નીચે, શું થયું? આટલી બધી નુકસાની થઈ છે ખેડૂતોની, કોણ સર્વે કરવા આવ્યું છે? કોઈ આવ્યું છે સર્વે કરવા? એટલે પોલીસ અધિકારીઓને મારી નમ્ર વિનંતી છે, અમે વેલ ગ્રેજ્યુએટ લોકો છે, અધિકારો માટે અમે લડીશું, બરાબર? અમે આ સીન સપાટાને લાકડી, લાઠીચાર્જ, બાઠીચાર્જથી ડરવાવાળા લોકો નથી. અને તમે એ કરવા માંગતા હોય તો બી અમે તૈયાર છે, ચાલો લડી લઈએ. જ્યાં સુધી અમે સંવાદમાં માનીએ છીએ તો સંવાદમાં રહો. જે દિવસે સંવિધાન અમે સાઈડ પર મૂકીશું, સંવાદ સાઈડ પર મૂકીશું, આરપારની લડાઈ થશે. આ તમને કહી દીધું. કોઈના મગજમાં બીજો ધુમાડો હોય ને, તમારો બધાનો પગાર સરકાર પ્રજાના ટેક્સથી આપે છે, કોઈના કમલમમાંથી પગાર નથી આવતો. કેમ ભાઈ સભ્ય નોંધણી અધિકારીઓ કરે છે? કોણે કીધું? કોઈ કયો પરિપત્ર છે બતાવો અમને. એટલા માટે કેમ છું અહીંયા કલેક્ટર શ્રી નર્મદા, ડીડીઓ શ્રી નર્મદા, ડીઆરડી નિયામક શ્રી અને પાંચે તાલુકાના ટીડીઓ હશે તો જ અમે ખુલાસો આપીશું. અમે બધા પુરાવા લઈને આવ્યા છે, પુરાવા સમેત ખુલાસો અમે આપવા તૈયાર છે. બધા અધિકારીઓને અમને ખુલાસો જોઈએ. અહીં સુધીથી અમે જઈશું નહીં. 2 દિવસ રોકાવું પડશે તો રોકીશું. હજુ પણ અમારે 5-10 હજાર લોકોને બોલાવવા હશે તો અહીંયા બોલાવીશું. જો અમારું નિરાકરણ નહીં આવશે, અમે ખાધા પીધા વગર અહીંયા પડ્યા રહીશું.
બરાબર, આ તમારે કાયદો વ્યવસ્થા જાળવો, અમને કોઈ વાંધો નથી. ધક્કા મુક્કી કરીને જાણી જોઈને તમે શું સાબિત કરવા માંગો છો ભાઈ? ડરાવવા માંગો છો? સીન સપાટા કરવા માંગો છો? એ ડરવા વાળા લોકો નથી. અમારા આદિવાસીઓ છે ને, અંગ્રેજો સામે પણ લડ્યા છે. ક્યારે ગુલામી અમે સ્વીકાર નથી કરી. કોઈના મગજમાં એવો ધુમાડો હોય તો કાઢી નાખજો. તમને અહીંયા આટલા બધા દારૂના બુટલેગરોના તમે પરમિશન આપ્યા છે, કેમ અટકાવતા નથી?
કોઈ દારૂ વેચે સાહેબ?
નામો આપું?
આંકડા જુગાર દારૂ ફૂલ ચાલે.
કાળિયો, ભૂરિયો, લાલિયો, ભોલિયો, આપું કે નામો? બંધ કરી દેજો. 10 પેટીના 5 લાખ, 20 પેટીના 10 લાખ હપ્તા તમારા કોણ કોણ લે છે બધી યાદી છે ભાઈ. સમજ પડે છે ને?
સાહેબ, સાયકલ પકડી પોલીસની કોઈ કાર્યવાહી નહીં કરી. સાયકલ
હા, આટલો બધો તમે અહીંયા ગરીબો મજૂરો પરથી દંડ ઉઘરાવો છો વગર જોઈતો, તો આ ખાડા પડ્યા છે એના પર એફઆઈઆર કરો ને.
2 મહિના થયા સાયકલ પકડી, તેને અમે કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવી.
લાયસન્સ નથી, આરસી નથી, વીમો નથી, એમ કરીને તમે દંડ 4-4 હજારના દંડ ફટકારો છો મજૂરિયાને. ખાડા પડ્યા છે અધિકારી પર ને કોન્ટ્રાક્ટર પર કેમ એફઆઈઆર નથી કરતા ભાઈ? એ તમારા ફરજમાં નથી આવતું?
બોલાવો તાત્કાલિક કલેક્ટરને.
આજુબાજુના આવતા ગામના, આજુબાજુ ગામમાંથી આવતા મજૂરોને ચોકડી પર રોકી રોકીને એમ મન ફાવે તેવો દંડ લે છે.
હા, એટલે કલેક્ટર શ્રીને, ડીડીઓ શ્રીને અને નિયામક ડીઆરડી ને પાંચે તાલુકાના ટીડીઓ ને બોલાવો. ધારાસભ્ય સમેત બધી પ્રજા આવી છે, અમારે રજૂઆત કરવાની છે. અમારે કોઈ બીજી મગજમારી નથી. અમારે હું પોતે એકલો રજૂઆત કરવા વાળો માણસ છું, હું આગેવાન છું, આમના વતી હું રજૂઆત કરીશ. તમે બોલાવો. કઈ રીતના ભાઈ તમે ઓફિસ ખાલી કરીને નાહી જાઓ?
અમારા વિસ્તારમાં દીપડા છોડો, અમારા વિસ્તારના છોકરાઓ માર ખાય, આટલો અત્યાચાર અમે નહીં સહન કરીએ.
બોલાવી લાવો.
હા.
કલેક્ટર સાહેબને મળ્યા વગર અમે જઈએ નહીં. અમે કોઈ આસિસ્ટન્ટ ને કોઈ પીએન બીએન અમે મળવાના નથી ભાઈ.
એ નિરાકરણ માટે બેઠેલા છે, એમને ભાગવા નહીં કહો.
અમારે ડીડીઓ ને મળવું છે, નિયામકને મળવું છે, કલેક્ટર સાહેબને મળવું છે અને પાંચે પાંચ તાલુકા.
અહીંયા જ કલેક્ટર સાહેબની અધ્યક્ષતામાં ના ના, બિલકુલ.
આપણે એસપી સાહેબ અંગત મીટિંગ લઈએ.
બોલાવો ને સાહેબ, એ સેવા માટે બેઠેલા છે.
હા, ધારાસભ્ય અને બધી પ્રજા આવેલી છે,
કલેક્ટર સેવા માટે બેઠેલા છે.
આખા જિલ્લાની પ્રજા આવેલી છે. તમે જવાબ
કલેક્ટર શ્રીનું હેડક્વાર્ટર નર્મદા છે, રાજપીપળા. એમણે આ રાજપીપળા છોડાય નહીં. હમણાં ડિઝાસ્ટર મેનેજમેન્ટની આટલી બધી આપત્તિ ચાલે છે. કોન્ફરન્સ હોલમાં બેઠા છે, અહીંથી હમણાં નીકળીને ગયા. બોલાવી લાવો કોન્ફરન્સ હોલમાં. મને કીધું, એમના કર્મચારીએ કીધું હમણાં જ નીકળીને કોન્ફરન્સ હોલમાં બેઠા છે. બોલાવી લાવો. ના ના, અહીંયા અમારી બૂમ બરાડા થયા એટલે કલેક્ટર સાહેબ અહીંથી નીકળીને ક્યાં બેઠા છે? બોલાવી લાવો પેલી ચેમ્બરમાં.
વગર કોન્ફરન્સે કોન્ફરન્સ બનાવી.
હા, તમે એવું કેમ કહો છો નથી એમ? માસી, તમે કેમ કહો છો કલેક્ટર સાહેબ નથી એમ? ચેમ્બરમાં નથી, હમણાં નીકળીને પેલી ચેમ્બરમાં બેઠા છે, કોન્ફરન્સ હોલમાં બેઠા છે.
જોયેલા છે.
બોલાવી લાવો. ચાલો, મોડું થશે, પબ્લિક ભેગી થશે ભાઈ.
અમે હોદી લાવીએ, ચલો. અમને છૂટા હમણાં લઈ આવીએ.
નહીં તો તમને
હવે રેલી ને રેલો આવશે, રેલો.
અમારે મળવું હોય તો અમે જઈને મળી આવીએ. ચાલો, બધા આપણે જઈને મળી આવીએ. ચાલો, હા, પૂછી લો, ત્યાં જઈને મળી લઈએ.
ના, એમને નહીં, પેલા કલેક્ટર સાહેબને મળવાનું.
કલેક્ટર સાહેબને ત્યાં જઈને મળી લે.
અમારે એમને મળવું જ નથી, અમારે એમને નથી મળવું.
એમને કલેક્ટર
પોલીસની પોલીસની એક બી શાખા નહીં મળવાનો અમારે.
ના ના, કલેક્ટર શ્રી પેલા એમાં છે, એમના કર્મચારીએ કીધું.
તો આજે હાજર કેમ નથી પણ?
ના ના, છે.
છે, તમે હાજર નથી એમ કહો છો, એનો જવાબ આપો છો તમે.
જો ભાઈ. છે ભાઈ, પેલી ચેમ્બરમાં હમણાં નીકળીને ગયા, કીધું ને. આવું થોડું ચાલે.
છે ને, નથી હાજર નથી આવતા.
જવાબ આપવો પડે, લો એન્ડ ઓર્ડર એમના પર છે તો.
भाजपा हमसे डरती है, पुलिस को आगे करती है। भाजपा हमसे डरती है, पुलिस को आगे करती है। भाजपा तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। भाजपा तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। भाजपा तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। हम हमारा हक मांगते, नहीं किसी से भीख मांगते। हम हमारा हक मांगते, नहीं किसी से भीख मांगते।
गांधी लड़े थे गोरों से,
हम लड़ेंगे चोरों से।
गांधी लड़े थे गोरों से,
हम लड़ेंगे चोरों से।
ચેતનભાઈ, ખાસ કયા મુદ્દે આજે આવ્યા હતા અને શું પછી રજૂઆત બાદ કઈ મિટિંગમાં શું નિર્ણય લેવાયો?
નર્મદા જિલ્લામાં એક બાજુ આધાર સેવા કેન્દ્રના સર્વર ઠપ છે, કેન્દ્ર બંધ છે. એક બાજુ આયુષ્માન કાર્ડ હોય, રેશન કાર્ડ કઢાવવા માટેના સર્વરો બંધ છે, ઓફિસો બંધ છે. અમે ખાડા પૂરવા માટેની રજૂઆતો કરીએ છીએ, ખાડા નથી પૂરાતા. પ્રધાનમંત્રી આવાસ યોજનાના ઘણા લોકો પેન્ડિંગ છે. નલ સે જલમાં પાણી નથી આવતા, યુવાનો બેરોજગાર છે. અહીંયા શિક્ષકોની ભરતી આ વહીવટી તંત્ર દ્વારા કરવામાં નથી આવતી. અને છેલ્લા 3 દિવસથી 9 તારીખથી લઈને નર્મદા જિલ્લા વહીવટી તંત્ર દ્વારા બીજેપી સભ્ય અભિયાનમાં જોડાવા માટેની ઝુંબેશના રૂપે કામગીરી ચાલે છે. અમે ગઈકાલે 17 જણને ગામડાઓમાં રોક્યા, એમના આઈડી કાર્ડ જોયા તો ટીડીઓ શ્રીએ જાતે બીજેપી સદસ્યના એક કર્મચારીના કાર્ડ બનાવ્યા, એમના પરથી ઓટીપી લઈને એમની નોંધણી કરી. તો દરેક જિલ્લાઓમાં હવે ભાજપના કાર્યકરોને લોકો ઊભા નથી રાખતા, એટલે હવે કર્મચારીઓને ટાર્ગેટ આપવામાં આવ્યો છે. અમારે ડેડિયાપાડાની વાત કરું, મનરેગાને 13,000નો ટાર્ગેટ છે, તલાટીઓને નાના સેજાવાળાને 500 અને મોટા સેજાવાળાને 800નો ટાર્ગેટ છે. એવી રીતના ડીઆરડીના તમામ કર્મચારીઓ છેલ્લા 3 દિવસથી સભ્ય નોંધણીની કામગીરી ઝુંબેશના રૂપે કરે છે. એના પુરાવા અમે આજે ડીડીઓ શ્રી, કલેક્ટર શ્રી અને એસપી શ્રીને આપ્યા છે. જો આ લોકો પર કાર્યવાહી નહીં કરવામાં આવશે તો આવનાર દિવસોમાં મોટું આંદોલન થશે. પ્રશ્ન અહીંયા એ ઉપસ્થિત થાય છે, શું નર્મદા જિલ્લા વહીવટી તંત્રો એ વહીવટી તંત્રનો પગાર શું ભાજપની કમલમ ઓફિસોમાંથી આવે છે? તો કેમ આ ઝુંબેશના રૂપે આટલા બધા કર્મચારીઓ ગામડાઓમાં સભ્ય નોંધણી માટે નીકળી પડ્યા છે? તો એની રજૂઆત માટે આજે અમે આવ્યા હતા. દિન 5માં જે પણ કર્મચારી ઉપર કાર્ડ બન્યા છે, જે પણ કર્મચારી આ ઝુંબેશ ચલાવી છે, એમને પર કાર્યવાહી કરવાની કલેક્ટરશ્રીએ અમને બાહેધરી આપી છે, ડીડીઓશ્રીએ પણ બાહેધરી આપી છે. જો કાર્યવાહી નહીં થશે તો દિન 5 પછી હજારોની સંખ્યામાં અમે ફરી અહીંયા આવીશું અને ઉગ્ર આંદોલન અમારું આગળ ચાલુ રહેશે.
એ અધિકારી નામ શું? કયા કયા અધિકારીઓ હતો?
ટીડીઓશ્રીએ સોમવારે 9 તારીખે મિટિંગો લીધી.
ડેડિયાપાડા ટીડીઓ.
ડેડિયાપાડા, સાગબારા તમામ ટીડીઓએ અને એમણે કીધું કે ડીડીઓ શ્રીની સૂચના છે. અમે પોતે પૂછ્યું, ડીડીઓ શ્રીની સૂચના છે અને ટાર્ગેટો આપ્યા, લક્ષ્યાંક આપ્યો અને ઝુંબેશના રૂપે કામગીરી ચાલે છે. આજે પણ બધા કર્મચારીઓ ગામડામાં છે, તો સરકારી કર્મચારીઓને આટલા બધા પ્રશ્નો છે તે દેખાતા નથી અને બીજેપીના સભ્યની નોંધણીમાં બધા ફરે છે. એટલા માટે અમે આજે હજારોની સંખ્યામાં અહીંયા રજૂઆત કરવા માટે આવ્યા છે. જો અમને અટકાવવામાં નહીં આવે, એમના પર કાયદેસરની કાર્યવાહી કરવામાં નહીં આવશે, તો 5 દિવસ પછી ફરી અમારું મોટું આંદોલન અહીંયા થશે.
કેવું પોલીસ સાથે શું કામ ઘર્ષણ કરવાનો વારો આવ્યો?
અમે અત્યાર સુધીના જેટલા પણ આંદોલનો કર્યા છે, એક પણ સરકારી કે ખાનગી મિલકતને રૂપિયાનું પણ અમે નુકસાન નથી કરતા. છતાંય અમે કેવડિયાની પરવાનગી માગી, પરવાનગી પણ નથી આપવામાં આવતી. જ્યારે પણ પ્રોગ્રામ હોય અમને પરવાનગી જ નથી આપવામાં આવતી અને અમે આવીએ એટલે પોલીસ જાણી જોઈને ધક્કા મૂકી અને જીભાજોડી કરવા ઉતરી પડે છે. તો અમારા નર્મદા જિલ્લાના પ્રશ્નો શું પોલીસ પૂરા કરવાની છે? પોલીસને અમે કીધું, તમે જે 2 નંબરના દંડ ઉઘરાવો છો મજૂરિયા લોકો પર, એ બંધ થવું જોઈએ. અગર નહીં થતું તો અમે આગળ જેટલા પણ એમણે બુટલેગરોને લાયસન્સો આપ્યા છે, બુટલેગરોને પરવાનગીઓ આપી છે, 10 પેટીના 5 લાખ, 20 પેટીના 10 લાખ, એ અમે ખુલ્લા પાડીશું. એ કાલિયો હે, ભૂરીયો હે, ભોલિયો હે કે લાલિયો હે, બધાના નામ આવનાર દિવસોમાં ખુલ્લા પાડીશું અમે.
તમે કહી રહ્યા છો કે નર્મદા જિલ્લામાં ખુલ્લેઆમ દારૂ વેચાય છે.
બિલકુલ દારૂબંધીનો અમલવારી બિલકુલ નથી થતી. કેટલી વાર અમારે ધારણા પર બેઠવું પડ્યું દારૂના માટે. અહીંયા આઈજી સાહેબનું ઇન્સ્પેક્શન હતું, ત્યાં પણ અમે કીધું, છતાં પણ કોઈ નિરાકરણ નથી. એટલે પોલીસને અમારી વિનંતી છે કે પોલીસ હોય કે તલાટીથી લઈને કલેક્ટર કે અમારા જેવા ધારાસભ્ય, આપણે બધા પ્રજાના નોકર છે. પ્રજાના પરસેવાના ટેક્સના પૈસે આપણને પગાર મળે છે. આપણે ક્યારે પ્રજા પર માલિક નહીં બનવાનું. બધા સાહેબગીરી કરવા લાગેલા છે. એટલા માટે જ આજે અમારે ઉગ્ર સ્વરૂપે રજૂઆત કરવી પડી છે.
આ બાબતની એસપીને રજૂઆત કરવામાં આવી છે આજે કે કેમ?
આ બાબતની આજે એસપી સાહેબ સાથે રજૂઆત કરી છે. આવનાર દિવસોમાં કેટલા ચેકપોસ્ટો આરટીઓ દ્વારા અને પોલીસ દ્વારા ઊભા કરવામાં આવ્યા છે એની પણ અમે તપાસ કરીશું અને કેટલો દંડ છેલ્લા છેલ્લા વર્ષમાં આજની સ્થિતિએ કેટલો દંડ એમણે ઉઘરાવ્યો છે, કયા પ્રકારના વાહનો પર, એ પણ અમે માહિતી માગીશું.
આજે કાચ તૂટી ગયો છે, ધક્કમ ધક્કીમાં નુકસાન પહોંચ્યું છે, એ બાબતે શું કહેવું?
હવે કાચનું મને બહુ આઈડિયા નથી, પણ ગેટ બંધ હતો એટલે ગેટો બી કૂદી કૂદીને ગેટો ખોલાવીને અમે અંદર ગયા છે.
કયા અધિકારીઓ ભાજપના સભ્ય બનાવવા માટે મહત્વની ભૂમિકા ભજવે છે અને નામ શું છે?
ટીડીઓ આપણે ડેડિયાપાડાના ટીડીઓ, મારે ત્યાં ગઈકાલે કર્મચારીઓ આવ્યા, એમને પૂછ્યું, એમના કાર્ડ પણ મેં લીધા. તો ડેડિયાપાડાના ટીડીઓ જગદીશ સોની અને તમામ ટીડીઓને સૂચના છે અને ડીડીઓ સાહેબે કીધું છે. આવી રીતના બધા કર્મચારીઓના પણ કાર્ડ બન્યા છે અને આ જ કર્મચારીઓ ઝુંબેશના રૂપે હવે આ બધા કર્મચારીઓ છે. એ ટીડીઓ જાતે કર્મચારીઓનું રજીસ્ટ્રેશન કર્યું અને કર્મચારીઓ પર ઓટીપી આવે છે માગીને કાર્ડ બનાવ્યા છે ટીડીઓ જાતે. આ તમામ હજુ ઘણા છે, આ બધા કર્મચારીઓ છે. તો શું કર્મચારીઓને પગાર ભાજપના કાર્યાલયમાંથી મળે છે? એટલા માટે જો આ કર્મચારીઓ પર કાયદેસરની કાર્યવાહી નહીં થશે, દિન 5 પછી આનાથી પણ મોટું આંદોલન અહીંયા કલેક્ટર કચેરી પર થશે.
ઓકે.
Thank you. રજૂઆતો હતી કે નર્મદા જિલ્લાના તમામ તાલુકાઓમાં ટીડીઓની સૂચનાથી જે કર્મચારીઓ બીજેપી સભ્ય ઝુંબેશ જે ચલાવી રહ્યા છે એને અટકાવો, તો એ રજૂઆતને ધ્યાને રાખીને તમે અમને કીધું કે તમે જાતે આવો, તો તમારી સાથે આજે અમે આવ્યા અને તમારી રજૂઆતને લઈને કલેક્ટર સાહેબ, ડીડીઓ સાહેબ, એસપી સાહેબ અને ડીઆરડીના નિયામક શ્રી અને પાંચે તાલુકાના ટીડીઓ શ્રીની ઉપસ્થિતિમાં અમે ચર્ચાઓ કરી. અમે છ આગેવાન અંદર જઈને ત્યારે એમને આપણે બધા પુરાવા પણ રજૂ કર્યા. જેમ કે મારા ડેડિયાપાડાના ટીડીઓએ સોમવારે 9 તારીખે તમામ મનરેગાના સ્ટાફની મિટિંગ લીધી, તલાટીઓની મિટિંગ લીધી, ડીઆરડીના કર્મચારીઓની મિટિંગ લીધી અને કડક સૂચના આપી કે ડીડીઓની સૂચના છે અને આ મનરેગાનો 13,000નો લક્ષ્યાંક, તલાટીઓનો 15,000નો લક્ષ્યાંક અને ડીઆરડીના આવાસવાળાના જેટલા પણ આવાસ આપ્યા છે એમને બધાને રજીસ્ટ્રેશન કરાવો, ટોયલેટ જેને મળ્યા છે એનું રજીસ્ટ્રેશન કરાવો, એમ કરીને સૂચના આપીને ઝુંબેશના રૂપે બીજેપી સભ્ય નોંધણીની કામગીરી ચાલુ છે અને રોજે સાંજે ફોલોઅપ લેવામાં આવે છે. ત્યારે એના વિરોધમાં આપણે બધા આજે ભેગા થયા. આપણે શાંતિપૂર્વક જ રજૂઆત કરવા માટે અહીંયા આવતા હતા. હું પણ તમારા લોકો ચૂંટાયેલો પ્રતિનિધિ છું, મારા અધિકારો, સંવિધાને આપેલા અધિકારો હું પોતે સારી રીતે જાણું છું. આપણે બધા વેલ ગ્રેજ્યુએટ લોકો છે, છતાં એ પોલીસ દ્વારા ગેટ બંધ કરી દેવામાં આવે છે, દરવાજા બંધ કરી દેવામાં આવે છે, કલેક્ટર સાહેબ નથી એવી ખોટો ભ્રમ ફેલાવવામાં આવે છે. ત્યારે આજના આ મંચ પરથી હું કહેવા માંગુ છું, પોલીસ વિભાગના અધિકારીઓને પણ તમારે કાયદો અને વ્યવસ્થા જાળવવાનું કામ કરવાનું છે. અમે અત્યાર સુધી 10 વર્ષથી સામાજિક લડત ચલાવીએ છીએ. કેવડિયા હોય, નર્મદા હોય કે તમામ પ્રકારની લડાઈઓ, ગાંધીનગરમાં પણ અમે હક અધિકારની લડાઈઓ માટેના ધરણા પ્રદર્શન કર્યા છે. અમે અને અમારા સમાજે ક્યારે પણ કોઈ સરકારી મિલકત કે ખાનગી મિલકતને 1 રૂપિયાનું પણ અમે નુકસાન નથી કર્યું. ત્યારે આ કલેક્ટર ઓફિસ આ નર્મદા જિલ્લાના લોકોની સેવા માટે છે, આ કોઈના બાપની પેઢી નથી. છતાં આપણને રોકવામાં આવે છે. ત્યારે આવનાર દિવસોમાં આપણે જાગવું પડશે. એ હું મારા જેવા ધારાસભ્ય હોય કે તલાટીથી લઈને કલેક્ટર સુધીના અધિકારીઓ હોય, બધાનો પગાર પ્રજાના પરસેવાના ટેક્સમાંથી આવે છે, એટલે અમે બધા નોકર છે. અમે બધા પ્રજાના નોકર છે. હું પણ એમાં આવી જાઉં, મને પણ પ્રજાના પૈસાનો પગાર મળે છે. અને કલેક્ટરથી લઈને તલાટી સુધીના જેટલા પણ કર્મચારીઓ છે, બધા પ્રજાના નોકર છે. કોઈએ સાહેબ બનીને બેસવાની હિંમત નહીં કરવી જોઈએ અને પ્રજાની સેવા કરવાનું માત્ર કામ કરવું જોઈએ. ત્યારે આ કર્મચારીઓ જેમણે પણ બીજેપી સભ્ય નોંધણીની ઝુંબેશ ચલાવેલી છે, એમને આજે હું કહેવા માંગુ છું, તમારા પર ત્રેવડ હોય તો તમે આ ખુરશીઓ ખાલી કરી તમે બીજેપીની કમલમમાં બેહો, સભ્ય બનો અને ચૂંટણી લડો, તો તમને અમે ખબર પાડી દઈશું કે આ આદિવાસી કોણ છે.
આ આદિવાસી વિસ્તારમાં આદિવાસી વિરોધી માનસિકતા ધરાવતા અધિકારીઓ આ બધું કરી રહ્યા છે. જો 5 દિવસની અંદર આ લોકો પર જો કાયદેસરની કાર્યવાહી નહીં થશે તો દિન 5 પછી આ કલેક્ટર કચેરી હોય, એસપી કચેરી હોય કે જિલ્લા પંચાયત હોય, બધાનો ઘેરાવો આદિવાસી સમાજ અહીંયા આવીને કરશે. એક બાજુ નર્મદા જિલ્લામાં આધાર સેવા કેન્દ્રો નથી, લોકો રાત પડે ને રાતે 2 વાગ્યાના ત્યાં આધાર કાર્ડ અપડેટ કરવા માટે લાઈન પર ઊભા છે, કેવાયસી માટે બાળકોને લઈને લાઈન પર ઊભા છે, રેશન કાર્ડનું સર્વર નથી ચાલતું, આયુષ્માન કાર્ડના સર્વર નથી ચાલતા. અમારા ડેડિયાપાડામાં સબ ડિસ્ટ્રિક્ટ હેલ્થ સેન્ટર છે, ત્યાં એક્સરે જેવું મશીન પણ નથી ચાલતું અને આ લોકોને સભ્ય નોંધણીમાં બધા કર્મચારીઓને મૂક્યા છે. ત્યારે